જેને મારી જોડે બોલવું હોય બોલજો, બાકી તમારી માં ચોદાઓ ભોસડીનાઓ. મને તમારી સલાહ દેવા ના આવતા.
તો શું મારા ભાઈઓ, તમને લાગે કે કીર્તિ પટેલ છે કોઈ દિવસ રડે? પણ સાહેબ, આજનો વિડીયો જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે, કેમ કે કીર્તિ પટેલ છે મિત્રો, એ રડી ગઈ છે. આખરે કીર્તિ પટેલ રડી ગઈ છે મિત્રો. જે બિલકુલ, અત્યાર લગીન તમે જોયા હશે કે કેટલાયના વિરોધ કર્યા છે, આપણે નામ નથી લેતા કોઈના, ઘણા બધા વિરોધ કર્યા છે. પણ આખરે સાહેબ, કીર્તિ પટેલે જે રડતા રડતા કીધું છે ને ભાઈ, એ તમારે ખાસ સાંભળવાનું છે. મારા ભાઈઓ, દુનિયાનો સૌથી મોટો વિડીયો તમને બતાવવા જઈ રહ્યો છું ભાઈ, અને ખરેખર તમને પોતાને નવાઈ લાગશે કે હવે કીર્તિ પટેલ હારી છે, એ વાત નક્કી છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર સાહેબ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિબેન રડી રહ્યા છે મિત્રો. આખરે તો લોકોએ આ કીર્તિબેનને એવું તે કેવું દુઃખ આપ્યું કે આ બેનને આજે રડવાનો દિવસ આવી ગયો. શું ખરેખર લોકોના હેરાનથી આ બેન આજે રડી ગયા છે? શું લોકો હેરાન કરી રહ્યા છે? મિત્રો, બધે બધી માહિતીને તમને વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે સાહેબ, કીર્તિ પટેલ આખી ગુજરાતની અંદર લોકો એને બ્રાન્ડ માને છે ભાઈ. હા, લોકો એને બ્રાન્ડ માને છે. અને આ કીર્તિ પટેલ ભલભલા લોકોની પોલ ખોલી નાખે છે. જ્યાં પડે છે ત્યાં કાટકો થઈને પડે છે અને જ્યાં નથી પડતા ત્યાં પ્રેમથી બેન રહે છે, પ્રેમથી લોકોને શીખવાડે છે. આ એ છે મિત્રો કીર્તિબેન પટેલ. પણ આખરે મિત્રો, કીર્તિબેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિબેન રડી રહ્યા છે અને રડતા રડતા એવું કહી રહ્યા છે કે મારી સાથે જેને બોલવું હોય એ બોલજો, ન કે કાંઈ વાંધો નહીં, એવું બેન કહી રહ્યા છે. તમને આગળ સાહેબ વિડીયો બતાવું છું, એટલે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. પણ વિડીયો તમને બતાવું એ પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ભાઈઓ તમને આગળના સમયમાં આવા અનેકો વિડીયો મળતા રહેશે. એટલે આજે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જેને મારી જોડે બોલવું હોય બોલજો, બાકી તમારી માં ચોદાઓ ભોસડીનાઓ. મને તમારી સલાહ દેવા ના આવતા.